અલંગ ખાતે જુદા જુદા પોલીસ મથકમાં ઝડપાયેલ ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. રાજ્યના જુદા જુદા પોલીસ મથકમાં અવારનવાર પોલીસ દ્વારા રેડ કરવામાં આવતી હોય છે અને તેમાં ઝડપાયેલ ઇંગ્લિશ દારૂનો સરકારના નીતિ નિયમો મુજબ નાશ કરવામાં આવતો હોય છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકામાં પણ ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજા પોલીસ મથક, દાઠા police station, Alang police station, marine police station સહિતના પોલીસ મથકમાં જુદા જુદા સમય દરમિયાન ઝડપાયેલ ઇંગ્લિશ દારૂના લાખો રૂપિયાના જથ્થાનું આજે અલંગ ખાતે નાશ કરવામાં આવ્યો હતો, જ્યારે અહીં રોડ રોલર ફેરવવામાં આવતા ઇંગ્લિશ દારૂના ખાબોચિયા ભરાયા હતા. સરકારના નીતિ નિયમો મુજબ સંપૂર્ણપણે ઇંગ્લિશ દારૂની બોટલોની ગણતરી કરી અને deputy collector, D Y S P, police inspector, P S I સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. અલંગ ખાતે જુદા જુદા પોલીસ મથકમાં ઝડપાયેલ ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. રાજ્યના જુદા જુદા પોલીસ મથકમાં અવારનવાર પોલીસ દ્વારા રેડ કરવામાં આવતી હોય છે અને તેમાં ઝડપાયેલ ઇંગ્લિશ દારૂનો સરકારના નીતિ નિયમો મુજબ નાશ કરવામાં આવતો હોય છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકામાં પણ ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજા પોલીસ મથક, દાઠા police station, Alang police station, marine police station સહિતના પોલીસ મથકમાં જુદા જુદા સમય દરમિયાન ઝડપાયેલ ઇંગ્લિશ દારૂના લાખો રૂપિયાના જથ્થાનો આજે અલંગ ખાતે નાશ કરવામાં આવ્યો હતો, જ્યારે અહીં રોડ રોલર ફેરવવામાં આવતા ઇંગ્લિશ દારૂના ખાબોચિયા ભરાયા હતા. સરકારના નીતિ નિયમો મુજબ સંપૂર્ણપણે ઇંગ્લિશ દારૂની બોટલોની ગણતરી કરી અને deputy collector, D Y S P, police inspector, P S I સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.